બિસ્કિટ લઈ આવ્યા અને એમાં અહીંયા કોલગેટ ભરી, કોલગેટ. અમને કોલગેટ વાળું બિસ્કિટ ખવડાવ્યું બધાય. પછી એમને શું કે અમને ખબર નથી હૈસે પણ એ બેઠા હતા તો રીલું જોતા હતા ઇન્સ્ટામાં, તો એ એક છે ને રીલ આવી ઓલી ગેમ વાળી. આ ભાઈએ ટ્રાય કરી, આ ગેમ રમે અટાણે. હા તો જય દ્વારકાધીશ મિત્રો, બધાને કેમ છે? બધા મજામાં? નહીં મજામાં જવાનું, કારણ કે લાઈફમાં જિંદગી જીવવાનો મોકો જશે એક જ વાર આવે છે, વારે ઘડીએ આવતો નથી. તો આજ તો શું છે, હવે આજ તો રેગ્યુલર કોલેજ ચાલુ થઈ જાય, એટલે આપણે જો બપોર મસ્ત જમી બધા એમ નીકળી ગયા કોલેજ જવા માટે. આજ તો હે પેલા પ્રેક્ટિકલ, એટલે પહેલાં જવું જો હોય સીધું ક્યાં એ સ્ટુડન્ટ સ્ટોરે, ત્યાંથી લેવાનું હોય એપ્રોન ને બધા પ્રેક્ટિકલના સાધન લેવાના હે, એ લઈ આપણે જવાના સીધું પ્રેક્ટિકલમાં. બીજું તો શું હવે નીકળી ગયા આમ બધા. કેમ છો ભાઈઓ?
જય દ્વારકાધીશ મિત્રો.
જય દ્વારકાધીશ ભાઈ વિજય, રામ રામ. આ સામે એવો ગિરનાર અને આ સામે દેખાય અમારી કોલેજ. આ બધી રસ્તો આપણે જવાનો કાયમીનો, આજ હાલીને જવાનું, હાલીને આવવાનું. કા ભાઈ પ્રિન્સ, કોઈ ગાડી લઈ દે થાય.
હા, ગાડી લઈ તો મેળ આવી ગયો. આ તો કઈક કઈ આગળ હોય તો હું ગાડી લઈ
આવું છે ભાઈ, આવું છે. હવે આમાં કા જવું પડે, જિંદગી છે, જીવવી તો જોહેસ, ક્યાં જાહું?
હાલ્યા કાયમી આ
એટલે પાણી છે ને ઉભા રે હવે અત્યારે ઉભા રે, ઘડીક બંધ થઈ જા, હું એક વિડીયો ઉતાર લઉં.
પાણી જ લાવું. એટલે મને હરે કે મને કાંઈક ગરમ ક્યાંથી આવો?
હવે અત્યારે અમે આવી ગયા હતા કોલેજેથી હોસ્ટેલે, કારણ કે આજે એક જ લેક્ચર ભર્યો, બે લેક્ચર મારે બંક
હવે ઈ લાવ, હવે ગાઈડ મારતો
બંક નથી મેરે કાયદેસર વ્યવહાર.
બંક નથી, કાયદેસર કાયદેસર હતો જ નહીં લેક્ચર.
હા,
અમે આવતા રહ્યા ઘેરે. ઘેરે હું એટલે ભાઈ હોસ્ટેલે અહીંયા આવ્યા ને આ આપણા ભાઈ new new influencer, social media influencer, અમને કે ઓરિયો ખાવ.
હોસ્ટેલે.
અને ભાઈનો મૂળ મહત્વ શું હતો? પ્રેમ પ્રેન્ક કરો, બરાબર?
ભાઈનો પ્લાન ફ્લોપ થઈ ગયો કાકા.
બિસ્કિટ લઈ આવ્યા અને એમાં અહીંયા કોલગેટ ભરી, કોલગેટ. અમને કોલગેટ વાળું બિસ્કિટ ખવડાવ્યું બધાય. પછી એમને શું કે અમને ખબર નથી હૈસે પણ. હાલે તું સ્પ્રે સાટી લે, વિડીયો ઉતારે હવે.
મોટે ઠોકી નાખી આવું.
જો આ કોલગેટ વાળું બિસ્કિટ છે, ખાવું તો જોહે ને યાર, એમને કેમ મૂક દેવું હવે. સ્વાદ આવે, બીજું કયું ભાઈ?
પાણી લઈ લીધું એટલે આખો બોરફ ન જાય.
બીજું પડ્યું?
દાસનમાંથી બોરફ નથી જતો મારે.
પૂર્વ એ કઈ દે હવે.
એ બીજું છે તને કહું, ખિસ્સામાં તૂટી ગયા તો
આમે એક છે ખાવું છે બાર ઈ નથી ખાવું ભાઈ.
હા કોલગેટ વાળા બિસ્કિટ ખવડાવ. ઓલા મેં કોલગેટ જ ગંધાય,
હવે તો હર મોટી બ્રશ કરવાનું બરફ પડે ને.
મસ્તી કરી નાખી.
કરો તો ખબર પડે કે તાર.
પડવું એટલે લાવ ને હવે રૂપિયા આપું, લેતો આજે નીચેથી.
આરો થાય વ્યવહારિક નહીં હો.
એટલે તે કોલગેટ વાળું ખાધું. આ ભાઈ હવે આપણી ઉપર પ્રેન્ક કર્યો, ઓરિયો બિસ્કીટમાં આપણે કોલગેટ નાખીને ખવડાવ્યું. આપણે થોડુંક એને પૂછીએ શું કરવા કર્યું આપણા ઉપર. હા, શું મજા આવી તમને?
બસ ખાલી અમારે એક વિડીયો જોતો હતો અને ક્લિપ મૂકવી હતી કોમેડી, અથવા કોમેડી ને પ્રેન્ક તરીકે અમારે વિડીયો મૂકવો હતો એટલે.
વિડીયો પ્રેન્ક કરવા હાટુ અમે જ મળ્યા તમને?
તમારે જેવા શું કહેવાય, હા,
તમારા જેવા ભાઈઓ જ મળે ને યાર, બીજું તો થોડાક કોઈ મળે યાર.
અરે કલેજા, આ આપણા ભવિષ્યના ડોક્ટર,
આવી દો.
ડોક્ટર બારિયા. હું બારિયા ને ડોક્ટર બારિયા. હા, શું કરો ભાઈ તમે? એ સાહેબ, ડોક્ટર સાહેબ જો તો હજી ડોક્ટર નથી બન્યા તા, જો તો આમ ભાવ ખાવા માંડ્યા.
લખીએ ફેર લખીએ અમે.
લમ નેણી લજા વધુ. વિડીયો નથી, વિડીયો ઉતારવો જ નથી, ઉતારવો જ નથી.
આપણો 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 આપણે કંઈક પ્લાન કર્યો તો એ તો કે
કેવાનો પ્લાન ભાઈ?
એગ્રો કરવો હતો.
ઓય બાપા, માંડ તમે પ્લાન કર્યો, આખો બિઝનેસ પ્લાન,
I card નીકળાડું માંગ.
તા તા ઓલો કે હું હું ધંધો આપણે આજ કરવાનો છે કા?
આખો બિઝનેસ પ્લાન કરી લીધો. હવે આખે આખો મેં જગ્યા ગોતતા હતા, ગોતે જગ્યા ગોતવા આવી તા.
ક્યાં વાત હોય તો આપણે ક્યાં કઈ દઈએ ભાઈ તો ઈ.
હા, હું વાતો કરો
હા, ઓલો ઓલો મિસ્ટર પ્રોફેસર, હું મિસ્ટર બીન છે કે નામ એનું?
સાહેબ પ્રોફેસર તબ મિસ્ટર બીન પાડી દી પેલા.
હા, એ કેવું થયું, અમે કે છે ને લેક્ચરમાં બેઠા બેઠા હું અને પ્રિન્સ બે અમે બિઝનેસ પ્લાન કરતા હતા શું કરવું. તો વાત આવી કે અમે બે આપણે છે ને પાર્ટનરમાં એગ્રો ખોલશું. હજી તો આમ જગ્યા ગોત લીધી કે આપણે આ એગ્રો નાખશો. તો પ્રોફેસર લેક્ચર લેતા હતા ને એ કે હા તમારે આસ કરવાનું છે, હાલો તો ધંધો જ કરજો તમે.
તમારો ધંધો જ કરજો.
એ કે ત્યાંથી વાત મારી માંડી, બીજું શું હોય, મારી માંડી.
મારી
હાલો, કાલ તો શિક્ષક દિન છે.
હાય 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 હાય.
ચિંતનભાઈ એ બેઠા હતા તો રીલું જોતા હતા ઇન્સ્ટામાં, તો એ એક છે ને રીલ આવી ઓલી ગેમ વાળી.
હ હ
આ ભાઈ ટ્રાય કરી
હ
આ ગેમ રમે અટાણે.
હ
લે લે, ટ્રાય કર ટ્રાય કર ટ્રાય કર.
હ હાલો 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 હ હ
હાલો,
નહીં તો બોલપેન અંદર.
હ અહીંયાથી જ પડી જાય, અહીંયાથી.
સેન્સિટિવ નથી બહુ. આપણે હોસ્ટેલ કઈ કામ નતું એટલે આપણે સવારે પૂગી ગયા ત્યાં જ V-Martમાં. કઈ કામ નતું એટલે ખાલી રખડવા આવી ગયા. ખબર નહીં આ હવે આવીશું, કઈ લેવાના હશે તો લેવું, બાકી નીકળી આવું પાછા. છે લેવાનું વિશાખ?
હા હા,
કેવા લેવા?
લોક પર ગઈ ગયા.
લોફર લેવા? કેવા
જોઈએ હવે.
કપડા જોઈ હર્ષિયા, એક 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 લેતો, એક પોઝ આપતો નહીં રે. હા, જ લે લેવા. ટી શર્ટ મસ્તી ના છે. આને હું મને પકડાઈ દીધું? હાલે તો આ તો ગોવામાં પિકનિક કરવા ન નીકળ્યા હોય એવો શર્ટ આ તો. હે એ એ છો, આ તો ગોવામાં પિકનિક કરવા ન નીકળ્યા હોય એવો શર્ટ છે.
હમ લેવો લેવો.
હાલ એક બેટ પડતો.
એટલે અહીંયા છોકરાને છોકરાને કપડાં અસલ ના છે ભાઈ. હેલો, અગરબત્તી એવડું બધું છોકરાના કપડાં અસલ ના છે, છે નહીં બાકી લઈ લે.
ગાડી છે.
ઉફ ઉસ ઉસ મુમેન્ટ નથી કઈ લેવું ઓલા
હમ ગયું નહીં.
તો હું V-Mart માં આવ્યા બરોબર છે. હર્ષિયા હેરખું બધી ફોફલ લઈ જાઓ, કઈ બાકી ન રહેવું જોઈએ. કઈ લીધા જેવું નથી. પાણીની બોટલ આપણી પાસે બાકી લઈ લેતી. આ તો V-Mart માં ખાલી ખોટા રખડવા એવું જ થયું. આમે રખડવા જ આવ્યા હતા જોકે સારું હોત તો લેવું હતું, પણ એને કઈ લીધા જેવું તો છે જ નહીં.
એવી હું એલા
બિચારા V-Mart ડાબરું તો કઈ
આ ક્યાંકથી પકડી આવ્યો આવું ડોલી કી ટપરી, એ બિસાડા પડી ભાંગશે હમણાં ટૂંક સમયમાં.
ડોલી ચાય વાલા
હું લેતો હું છે કેમ દેખાડ તો ખરી કે દેખાતું નથી.
હાર બચ્યો હાર.
વાવ, લે ચુસ્કી માર, ચુસ્કી માર.
નહીં, અત્યારે નહીં.
આપણા હાટું કઈ લીધા જેવું છે જ નહીં.
આ તો સોલિડ કામ છે.
હમણાં લઈ
એ એ બસ મૂકી દે હવે.
હવે મૂકી દઈએ. મારો ફોટો તો કાઢ.
ફોટો અલે હાલ ફોટો પાડો, ફોટો પાડું લે.
હા,
હું કે પાછું બોલ, પાછું બોલ, પાછું બોલ.
Full fire safety
Full fire safety V-Mart માં, V-Mart.
એમાં
હા, ઝીંકા છોકરાના છે, કઈ રેખડા જેવું નથી. એટલે આપણે
સેકન્ડમાં ડાઉનલોડ,
આવે આવી જાય કાકી.
ત્રીસ સેકન્ડમાં ડાઉનલોડ કરે.
ત્રીસ સેકન્ડમાં ડાઉનલોડ થઈ જાય. આ નહીં શું થઈ જાય
બાય બાય. V-Mart માં આખે આખી દુલ્હન
એ દુલ્હન ના આવે હવે. એક બાર
કુલર પાણી
ભાઈ પાણી પીવાનું છે V-Mart માં સુવિધા, ઠંડુ પાણી.
એક જ હારું છે કઈ.
આપણે જે જોતું હોય એ બધું અહીંયા છે, બેલ્ટ ને સ્પ્રે ને એ બધાને ટેસ્ટર અહીંયા હતા.
અમા અમારી ભારતભાઈ પછી આવું ખાલી.
આવું જ જોતું હતું કાર છે. એ વિલ્લા ફોન દે,
બધી ના જોઈએ.
વિલ્લા ફોન દે. કરી લીધા ટેસ્ટ ભાઈ.
એટલે હું આમાં તમે શું મળે?
હવે થોડીક હેલ્પ કરી દઈએ આપણે, રિવ્યુ નાખી દઈએ.
એનું યાર આપવાનું થઈ ગયું.
V-Mart તો રખડી લીધા અટાણે. કઈ ગમ્યું? કઈ એવું લાગ્યું કે નહીં V-Mart જેવું છે? હતું છેલ્લે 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 છેલ્લે.
લાગ્યું નથી લાગ્યું. હા, ના, છેલ્લે છેલ્લે લાગ્યું.
હા, અમે જે જોતું હતું એ તો હતું જ નહીં અહીંયા, પણ આમ મજા આવી, કારણ કે શું એસી નવા ખાવાની મજા આવી, બીજું તો થયું મજા આવી. આપણો ટાઈમ ગયો, બીજું કઈ નહીં. હા, હવે નીકળી સીધા હોસ્ટેલે, હવે તો આપણે કઈ કામ નથી. ચાલો હર્ષભાઈ ચા પીવા ગયા લગભગ. આ મુરો આવી ઊભો. આજે બહાર નીકળ્યા હતા જોયું હતા તો કોઈ કોકની ગાડી ભરી લીધી.
ઓકે થઈ ગયું બધું કાર્ય.
ઓકે થઈ ગયું, ઓકે ડિટેન થઈ ગઈ. ભાઈ મેમો આવી જાય હજાર પંદરસો નો. હવે
આવે તો એમાં જ છે, એ બાંધી જ
સાવે એમાં જ છે. અરે રેડી
બેગ બેગે છે.
રેડી થઈ ગઈ. अच्छा ये देखो हम जा रहे हैं हॉस्टल और ये क्या आ गया, ये जगह बेहद खतरनाक है। देखो आ भाई गिरनार एकदम मस्त। ए આમ કેમ હોય? હા અરે ભાઈ મસ્ત મસ્ત. જો ભાઈ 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 પૂગી ગયો પૂગી ગયો. આ બધા લોકોને મારા કરતા ફોનની ઉપાધિ હતી.
વારે.
ફોન નો વહી જાય કે હું વહી જાવ તો કહી દો, ફોન આવવો જોઈએ કા. એ શું છે, ફોન આવવો જોઈએ, બીજું કઈ નહીં.
પાછો હાજો કલર મોબાઈલ લેવા જવા દે.
મારી
હું તો દર્શન કરો ભલા મને.
દર્શન કરી લઈ હાલો.
હાલો દર્શન કે હાલો. અહીંયા અમારે કોલેજ જાય તો આવે નહીં. આપણે આમ ગયા હતા V-Mart બાજુ એટલે ત્યાં આવ્યા ભૂતનાથ મહાદેવનું મંદિર. આપણે એકાદ દી જાહું ત્યાં આટો મારી આવીશું, મહાદેવના દર્શન કરી આવીશું, મસ્ત મજાનો વિડીયો બનાવીશું. કોક દીક જાહું, કારણ કે હવે આપણે ત્રણથી ચાર વર્ષ જુનાગઢમાં જ કાઢવાનું છે. જાહું ક્યાં રખડીએ છીએ, બીજું શું.
મને ઓલો ઓલો પાક હતો ને.
ત્રણથી ચાર વર્ષ નહીં, કેટલું તો બાકી છે.
લોકેશનમાં જ ભાઈ એકદમ. મિત્રો હવે આપણે હોસ્ટેલ પહોંચવા આવ્યો, એની જ સાથે આ વિડીયોને કરીએ છીએ અહીંયા ખતમ. જો તમે ચેનલ પર નવા આવતા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, બીજું આવે આ કોમેન્ટ કરી દેજો, એ તો ભૂલતા જ નહીં. અને મિત્રો એની સાથે આ વિડીયોને કરીએ છીએ અહીંયા જ ખતમ. તો મળીએ કાલે એકદમ નવા મસ્ત મજાના નવા બ્લોગ સાથે.
પાણીપુરી ખાવા.
Bye bye.